વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર જે આપણા ગુજરાત બોર્ડ દ્વારા જે શૈક્ષણિક વર્ષ 2024-25 છે એની અંદર પ્રશ્નપત્રના માળખામાં જે ચેન્જીસ કરેલા છે એની અંદર આપણે ધોરણ 9ના આજે વિષય હિન્દી દ્વિતીય ભાષાની અંદર વાર્ષિક પરીક્ષાનું પ્રશ્નપત્રનું માળખું એટલે કે બ્લુપ્રિન્ટની સમજ મેળવવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે, કારણ કે અમારી ચેનલ ઉપર તમને વાર્ષિક પરીક્ષાના આવનારા તમામે તમામ વિડીયો અમારી ચેનલ ઉપર તમને સૌપ્રથમ સાચા અને સચોટ રીતે મળી રહેશે. માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થાય. તો આ પ્રશ્નપત્રનો સમય આપણો 3 કલાકનો રહેવાનો છે અને કુલ ગુણ આપણા 80 માર્ક્સના રહેવાના છે. તો જોઈએ આપણે વિભાગ વાઇઝ સૌપ્રથમ તો ગુણભાર. તો વિભાગ એ આપણો ગદ્ય વિભાગ 19 માર્ક્સનો, વિભાગ બી આપણો પદ્ય વિભાગ 19 માર્ક્સનો, વિભાગ સી જે આપણો વ્યાકરણ વિભાગ છે એ મિત્રો 19 માર્ક્સનો રહેવાનો છે અને વિભાગ ડી જે આપણો લેખન વિભાગ છે એ મિત્રો ટોટલ 23 માર્ક્સનો રહેવાનો છે. એટલે કે વિભાગ એ, બી, સી, ડી 4 વિભાગ થઈને આપણા પ્રશ્નપત્રનો ગુણભાર 80 માર્ક્સનો રહેવાનો છે. હવે આપણે વધુ ડિટેલમાં વિભાગ વાઇઝ માહિતી મેળવીએ. તો વિભાગ એ જોઈએ જે આપણો ગદ્ય વિભાગ છે, તેમાં સૌપ્રથમ તો તમને હેતુલક્ષી પ્રશ્ન પૂછાશે 9, પ્રત્યેકનો 1 ગુણ એટલે કે 9 ગુણ. પછી છે કે એક એક વાક્ય મેં ઉત્તર લીખીએ, 10 અને 11 બે પ્રશ્ન પૂછાશે 2 ગુણના. પછી છે દો તીન વાક્ય મેં ઉત્તર લીખીએ, બે પ્રશ્ન પૂછાશે, એમાંથી કોઈ પણ એક પ્રશ્નનો સાચો જવાબ તમારે આપવાનો છે આવડતો, એ મિત્રો છે 2 માર્ક્સ. નેક્સ્ટ આગળ છે કે 4-5 વાક્ય મેં ઉત્તર લીખીએ, એમાં પણ તમને બે પ્રશ્નો પૂછાશે, એમાંથી કોઈ પણ એક પ્રશ્નનો સાચો જવાબ તમારે આપવાનો છે, એના છે મિત્રો 3 ગુણ. અને એમાં લાસ્ટ તમને પૂછાશે કે પઠિત ગદ્ય સમીક્ષા તમને પૂછાશે, તો એ મિત્રો તમને પ્રશ્ન 14 અ બ ક 3 પૂછાશે, તેમાં તમારે 3 માર્ક્સ છે એના. નેક્સ્ટ હવે વિભાગ બી જોઈએ, પદ્ય વિભાગ, એ પણ 19 માર્ક્સનો છે. એની અંદર પણ વિભાગ એની અંદર મિત્રો સેમ જ હશે. પ્રથમ તમને 9 એમસીક્યુ પૂછાશે, પછી 2 તમને એક એક વાક્યની અંદર જવાબ આપવાવાળા પ્રશ્ન પૂછાશે. આગળ વધીશું તો આગળ તમને દો તીન વાક્ય મેં ઉત્તર દીજીએ એવા બે પ્રશ્નો તમને આવડતો એક પ્રશ્નનો જવાબ આપવાનો છે, 2 ગુણ છે એના. પછી 4-5 વાક્ય મેં ઉત્તર લીખીએ, એમાં પણ તમને બે પ્રશ્ન પૂછાશે, એમના તમારે આવડતા એક પ્રશ્નનો જવાબ લખવાનો છે, 3 ગુણ. પછી છે કે પઠિત પદ સમીક્ષા કીજીએ, એ પણ તમને 3 માર્ક્સનું પૂછાશે. નેક્સ્ટ હવે વિભાગ સી જોઈએ, વ્યાકરણ વિભાગ, એ પણ 19 માર્ક્સનું પૂછાશે. એમાં મિત્રો પ્રત્યેકનો 1 ગુણ રહેશે સૌપ્રથમ તો આપણે જોઈએ તો સૌપ્રથમ તમને કહાવત, પછી શબ્દ સમૂહ, સંધિ છોડીએ, સંધિ જોડીએ, પછી છે કે નિમ્નલિખિત વાક્ય કો શુદ્ધ કીજીએ, ત્યાં સુધી 1 માર્ક્સનું પૂછાશે. પછી છે કે મુહાવરે કા અર્થ ઓર વાક્ય મેં પ્રયોગ કીજીએ, એ મિત્રો 2 ગુણનું. પછી છે નિમ્નલિખિત શબ્દો કે વિરોધાર્થી શબ્દ, 2 શબ્દો પૂછવામાં આવશે, 2 ગુણના.
પછી છે નિમ્નલિખિત શબ્દો કે પર્યાયવાચી શબ્દ, 2 ગુણ. અને મિત્રો, ધોરણ 9ના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવાનું ભૂલતા નહીં. જે વોટ્સઅપ ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલ છે. એ વોટ્સઅપ ગ્રુપની અંદર તમને આવનારી પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્રો, આઈએમપી પ્રશ્નો બધું જ તમને ત્યાં જોવા મળી જશે. પછી તમને પૂછાશે કે નિમ્નલિખિત વાક્યો में से ભાવવાચક સંજ્ઞા પહેચાન કર લીખીએ, બે પૂછાશે, 2 ગુણ. પછી છે નિમ્નલિખિત વાક્ય में से કર્તૃવાચક સંજ્ઞા પહેચાન કર લીખીએ, બે પ્રશ્ન પૂછાશે, 2 ગુણના. આગળ છે નિમ્નલિખિત વાક્યો में से વિશેષણ પહેચાન કર લીખીએ, બે પ્રશ્નો, 2 ગુણના. પછી છે સમાસ પહેચાન કર લીખીએ, બે પ્રશ્નો, એ પણ 2 ગુણના. પછી આગળ વધીશું તો આગળ છે વિભાગ ડી, જે આપણો લેખન વિભાગ છે, એનો મિત્રો ગુણ થવાનો છે 23. હવે જોઈએ કે નિમ્નલિખિત પરિચ્છેદ કો પઢકર નીચે દિએ ગયે પ્રશ્નો કે ઉત્તર લીખીએ. તમને એક પેરેગ્રાફ આપેલો હશે, એ પેરેગ્રાફમાં નીચે તમને 6 પ્રશ્નો પૂછેલા હશે, એ 6 પ્રશ્નોના આપણે સાચા જવાબ લખવાના છે. પછી તમને પત્ર પૂછાશે 5 માર્ક્સનો. આગળ વધીશું તો તમને એક મુદ્દા આપેલા હશે, એ મુદ્દા પરથી આપણે વાર્તા તૈયાર કરવાની છે અને શીર્ષક અને બોધ પણ આપવાનો છે, એ પણ તમને પાંચમાં આપણે જોઈશું તો વિદ્યાર્થી મિત્રો, તમને 3 નિબંધ પૂછાશે, એમાંથી કોઈ પણ એક આવડતો નિબંધ તમારે લખવાનો છે અને નિબંધના કુલ ગુણ આપણા છે 7 ગુણ. હવે નેક્સ્ટ આગળ વધીશું તો આગળ મિત્રો, બોર્ડ દ્વારા ધોરણ 9 હિન્દી દ્વિતીય ભાષાનું અતિ મોસ્ટ આઈએમપી નમૂનાનું પ્રશ્નપત્ર આપેલું છે. આ પ્રશ્નપત્રનું સોલ્યુશન જો તમારે જોતું હોય તો તમે કમેન્ટ બોક્સની અંદર યસ કરીને કોમેન્ટ કરો, જેથી કરીને અમે તમારા માટે વહેલામાં વહેલી તકે આ પ્રશ્નપત્રનું સોલ્યુશન લાવી શકીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમને યુઝફુલ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરીને જજો. ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.